છોકરાઓ ગવઢિયાને ગમતા નથી અથવા તો ગવઢિયાને છોકરાઓ સાચવતા નથી, આવું બધે જ સાંભળવા મળે છે. પણ 100એ 100% સાચું નથી. 95% કેસમાં આ બની શકે છે, પણ 5% કેસ એવા પણ છે કે ગવઢિયાનો વાંક હોય છે. કેવી રીતે? જેમ કે રહેવું એક ભાઈ ભેગું હોય, બીજો ભાઈ રાખવા તૈયાર પણ ન હોય, તો વખાણ બીજા ભાઈના થતા હોય, જે રાખવા તૈયાર નથી ગાળ્યું દે છે. અથવા તો રહેવું એક વહુ ભેગું હોય પણ સારી બીજી વહુ લાગે, જે એને રાખવા તૈયાર નથી. તો આવી જગ્યાએ આ વાંક કોનો, છોકરાઓનો કે ગવઢિયાઓનો? આ વડીલોને વિનંતી છે કે આમાં કોમેન્ટ કરીને કહેજો અને તમારું શું મંતવ્ય છે કોમેન્ટ કરજો આ રીલ્સમાં, કે બધે જ છોકરાઓનો વાંક હોય છે કે અમુક વખત ગવઢિયાઓનો પણ વાંક હોય છે, કે જ્યાં રહેતા હોય એ ગમતા ન હોય, જે રાખતા હોય એ ગમતા ન હોય અને જેને રાખવા નથી એ સારા હોય. તો આ જગ્યાએ તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો. મળીએ એક બીજા વિડીયોમાં અને શેર પણ કરજો. જો તમને એવું લાગતું હોય કે આ વિડીયો આગળ પહોંચાડવો જોઈએ તો શેર કરજો. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.